ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સામે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા જબરદસ્ત વિરોધ કરાઈ રહ્યો છે. રાજ્યમાં ઠેર ઠેર રૂપાલાને રાજપૂત સમાજ દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે, જેમાં ક્ષત્રિય સમાજ રાજકોટ બેઠક પરથી તેમની ટિકિટ રદ કરાવવાની માંગ પર અડગ છે. પુરુષોત્તમ રૂપાલાએ તાજેતરમાં ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટમાં વાલ્મીકી સમાજના એક સ્નેહમિલન સમારંભ સભામાં રજવાડાને લઈને વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. એના પડઘા સમગ્ર રાજ્યમાં દેખાઈ રહ્યા છે. આજરોજ ભરૂચ જિલ્લા રાજપૂત સમાજના આગેવાનો અને સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં પ્રથમ રાજપૂત છાત્રાલય ખાતે એકત્ર થઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા નિવાસી કલેક્ટર ને આવેદનપત્ર આપીને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી મૂક્યું હતું. જ્યારે સમાજ દ્વારા રૂપાલાના પુતળાનું દહન કરવા જતા પોલીસને જોઈ જતા પીઆઈ સહિતના અધિકારી આગેવાનોમાં દોડધામ સાથે પુતળાની ખેંચતાણના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે પોલીસે પુતળાને પોતાના કબજામાં લઈને પુતળા દહનના કાર્યક્રમને નિષ્ફળ બનાવ્યો હતો.
ખોટું બોલવાની ટેવ પડી ગઈ છે. આ કઈ પગલાં લેતા નહીં એનું કારણ છે. આ બધા ટોરે થાવ એના કરતા કરી બદલાવો એ મહત્વનું છે. બધા ટોરે થાવ ને રૂપાલાની ટિકિટ ના કાપો, રૂપાલાને જ કાપી કાઢો, એ જ મહત્વનું છે. હવે જે કઈ કરો ને પાકો નિર્ણય કરો, એ મહત્વનું છે. ટોરે થવાની જરૂર નહીં.
જય માતાજી. આજે સર્વ સમાજને અને દરેકને અમે જાણ કરીએ છીએ કે અમારા સમાજ વિરુદ્ધ જ્યારે ત્યારે અભદ્ર બોલવામાં આવે છે અને અકૃત્ય કરવામાં આવે છે, એના વિરોધમાં આજે અમે આવેદન પત્ર આપીએ છીએ. દરેક જિલ્લામાં અમારા સમાજ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે. રૂપાલાને જણાવી દઈએ છે કે આ રીતે દરેક વખત અભદ્ર બોલી અને અમારી નારી સમાજને જે તમે કૃત્ય કરો છો એ સારું નથી. નારી તો પૂજનીય છે, તો એના માટે આ રીતનો શબ્દ બોલવો એ યોગ્ય નથી. અને તમે જે અત્યારે બેઠા છો કે તમે, અમને એવું માનીએ છીએ કે તમે બહુ સારી જગ્યાએ બેઠા છો અને સારા કાર્ય કરો છો, જ્યારે તમે આટલા હોદ્દા પર બેસીને જો આવી વસ્તુ બોલો તો પછી સમાજનો બીજો વ્યક્તિ પણ બોલશે, તો આ યોગ્ય નથી. અને જ્યાં પણ તમે કોઈ પણ જગ્યાએ ટિકિટ લડશો તો રૂપાલાને અમે જણાવવા માંગીએ છીએ કે તમારો વિરોધ કરીએ છીએ. તમને કોઈ પણ જગ્યાએ ચૂંટણી લડવા દેવામાં નહીં આવે, તમારી સામે પડવામાં આવશે અને દરેકે દરેક સતણી હવે મેદાનમાં ઉતરશે. અમારા સમાજના ભાઈ અને બેન દરેક મેદાનમાં ઉતરે છે. જય માતાજી.